નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારો અમારી ચેનલ ગર્વો ગુજરાતમાં શું છે એ નરેન્દ્ર મોદી વિશે જે ભવિષ્યવાણી કરી હતી તેના વિશે પણ તમને જણાવશું જેમાં તેમણે જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદીના ના અંત ક્યારે થશે અને મોદી યુગ ક્યારે આવશે તેના વિશે તો આજના આ વિડીયોમાં નરેન્દ્ર મોદીની ભવિષ્યવાણી વિશે વાત કરશું અને જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે તેને ઓન પણ કરી નાખો જેથી કરીને અમે કોઈ પણ રસપ્રદ અને નોલેજેબલ વિડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલા તમને મળી જાય એક બાજુ જ્યારે દુનિયા કોરોનાથી પીડિત છે અને ત્યારે બાબા વેંગાની ભવિષ્યવાણીઓએ એકવાર ફરીથી દુનિયાનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું છે અમેરિકાના અલકાયદાના નવ અગિયારના હુમલાથી લઈને સુનામી સુધીની સચોટ ભવિષ્યવાણી કરનાર ભવિષ્યવક્તા બાબા વેંગાએ કોરોના કાળમાં પ્રલયની ચેતવણી આપીને સૌ કોઈને અચંબામાં નાખી દીધા છે લગભગ પંચ્યાસી વર્ષની વયે વર્ષ ઓગણીસો છન્નુંમાં આ દુનિયામાંથી અલવિદા કહી ચૂકેલા બાબા વેંગાની ભવિષ્યવાણી છે કે વર્ષ બે હજાર અંતમાં સમગ્ર દુનિયા પ્રલય અને મહાવિપત્તિઓનો સામનો કરશે એટલું જ નહીં મજ ડ્રેગન જે ચીન છે તે સમગ્ર માનવતા ઉપર કબજો આગાહી મુજબ ડોનાલ્ડ ટ્રમ્પ ને ગંભીર બીમારી અથવા બહેરાશ થશે આ ઉપરાંત તેમણે આગાહી કરી છે કે એકવીસમી સદીની શરૂઆતમાં માણસને કેન્સરના રોગથી છુટકારો મળશે અને એવું થઈ ગયું છે વર્ષની ઉંમરમાં પોતાની આંખો ગુમાવી દેનાર બાબા એ પોતાના માટે દુનિયાભરમાં વેંગા એ બે હાજર એકવીસ ના અંતમાં રશિયા ના અંતમાં રશિયાના રાષ્ટ્રપતિ હત્યા હત્યાની કોશિશ થશે તેવું પણ તેમણે જણાવ્યું છે અને એના સિવાય તેમણે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિશે પણ ભવિષ્યવાણી કરી હતી અમારી ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી લેજો તેમની આગાહીઓની વાત કરીએ તો વર્ષ બે હજાર વીસ લોકો માટે ખૂબ જ ખરાબ સાબિત થઈ ગયું છે એક બાજુ જ્યાં કોરોના વાયરસે આતંક મચાવ્યો હતો ત્યાં બીજી બાજુ ચીન અને ભારતના સંબંધોમાં પણ તણાવ વધી રહ્યો હતો આખો વર્ષ તો ખતમ થઈ ગયું પરંતુ મહામારી ઘટવાની જગ્યાએ સતત વધી રહી છે બાબા વેંગાએ એમ પણ કહ્યું હતું કે વર્ષ ચીન મુખ્ય બનીને આ ઉપરાંત ભારત અને રશિયા પણ દુનિયા ઉપર રાજ કરશે અને ચીનની વધતી તાકાત અને બીજા દેશોમાં દખલગીરી જોતા તેનો અંદાજો લગાવી શકાય છે કે બાબા વેંગાએ જે પણ જણાવ્યું હતું તે બધું સાચું થવા જાય થઈ રહ્યું છે જો તમને બાબા વેંગા નું અસલ નામ જણાવીએ તો વેંગેલિયા પાંડેવા દિમિત્રોવા હતું તેમનો જન્મ વર્ષ ઓગણીસો માં થયો હતો તેમણે બાર વર્ષની ઉંમર એક તોફાન દરમિયાન તેમની આંખો પણ ગુમાવી દીધી હતી અને ત્યારબાદ તેમને અહેસાસ થયો કે તેઓ ભવિષ્યની ઘટનાઓને જોઈ શકે છે અને તેમનું મૃત્યુ ઓગણીસો માં થયું હતું મૃત્યુ અગાઉ તેમણે લગભગ સો થી દેડસો જેટલી ભવિષ્યવાણીઓ કરી હતી બાબા વેંગા એ નરેન્દ્ર મોદી ની ભવિષ્યવાણી વિશે કહ્યું હતું કે એક અધેડ ઉંમરનો વ્યક્તિ ભારત ઉપર શાસન કરશે ત્યારે ભારતની દિશા અને દશા બદલાઈ જશે અને ભારત મહાશક્તિ તરફ વધવાનો પ્રયાણ કરશે અને એક વર્ષ એવું આવશે જ્યારે ભારત મહાશક્તિ બની જશે અને દુનિયાના બધા દેશો ઉપર પોતાનું રાજ કરશે અને એના સિવાય તેમણે કહ્યું હતું કે વર્ષ બે હજાર પચીસમાં જ્યારે વિશ્વયુદ્ધ થશે ત્યારે ભારત શાંતિ દૂતની ભૂમિકા ભજવશે અને ત્યાર પછી ભારત વિશ્વ ગુરુ તરીકે ઉભરશે અને આ બધું નરેન્દ્ર મોદીના હેઠળ થશે એટલે કે જ્યાં સુધી વડાપ્રધાન નરેન્દ્ર મોદી હશે ત્યાં સુધી આવા બદલાવો આવી જશે તેમણે નરેન્દ્ર મોદી વિશે કહ્યું હતું કે બે અથવા બે સુધીમાં તેમનું મૃત્યુ થવાની સંભાવના છે અને એ કહ્યું હતું કે બે થી ત્રીસ સુધીમાં નરેન્દ્ર મોદીના મૃત્યુના કાવતરા ઘડવામાં આવશે અને એના સિવાય તેમને હાનિ પહોંચાડવાની કોશિશ પણ કરવામાં આવશે અને એના સિવાય નરેન્દ્ર મોદી વિશે બાબા વેંગાએ કહ્યું હતું કે જ્યારે તેઓ આવશે ત્યારે તેમને કોઈ માનશે નહીં અથવા બધા પરંતુ ધીમે ધીમે તેઓ પોતાની એક અલગ જ છાપ બનાવશે અને આખો દેશ તેમને ચાહશે બે હજાર એકવીસના ના અંત વિશે બાબા વેંગાએ શું કહ્યું છે વર્ષ બે હજાર એકવીસ ભયના સંકેત લઈને આવી રહ્યું છે પ્રખ્યાત ભવિષ્ય વક્તા બાબા વેંગા ની ભવિષ્યવાણી મુજબ આવતા વર્ષે એટલે કે બે હજાર એકવીસના ના અંત સુધીમાં ભય

ઘણી બધી ભવિષ્યવાણીઓ કરી હતી જેમાંથી અમુક સાચી પડી તો અમુક ખોટી પડી અને મિત્રો આજનો આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તેને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલ ગર્વ ગુજરાત ઉપર તમે નવા છો તો અમારી આ ચેનલ ગર્વ ગુજરાત ને સબસ્ક્રાઇબ પણ કરી લેજો તો મિત્રો આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને આજનો આ વિડીયો તમને ગમ્યો હોય તો આજના આ વિડીયો ને લાઈક અને શેર કરજો અને તમે હજી સુધી અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં આવેલો જે બેલ આઇકન છે એને ઓન પણ કરી નાખો તો મિત્રો આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડિયોની સાથે ત્યાં સુધી જય હિન્દ જય ભારત